મિત્રો નમસ્કાર, પ્રણામ. ડી કોલોની આગળ ત્રણ રસ્તા આગળ અહીંયા એક આપણે દુકાનવાળા ભાઈ છે ને, એના છોકરાઓ છે, એમનો મેસેજ આવ્યો હતો કે એક પ્રભુજી છે, તો આપણે કાકાની થોડી ઇન્ક્વાયરી કરી છે કે એમને માનસિકમાં તો નથી, માનસિક નથી પણ લાચાર છે કે મારી આગળ પાછળ કોઈ છે નહીં અને આ રીતે જ ભટકતા રહે છે.
એ લીધું.
આમ કેટલા એક વર્ષથી કે બે વર્ષથી, કેટલા વર્ષથી ભટકો છો આ રીતે તમે? સાઠ વર્ષ ઉપરથી. એટલે અત્યારે ઉંમર કેટલી થઈ તમારી? પંચોતેર. એટલે પચીસ વર્ષથી ભટકો છો રોડ ઉપર. છોકરાઓ કોઈ રાખતું નથી? કોઈ નથી. તો કંઈ વાંધો નહીં, આપણે તમારા માટે થોડી વ્યવસ્થા કરીએ. જો ત્યાં રહેવાનું જમવાનું બધું ફ્રી તમ તારે, હે ને? ના ફાવે તો પાછું આવતું રહેવાનું, હા ને? હા, એટલે કોણ કોઈ ના સાચવે, હા ને? એટલે ત્યાં જ રહેવાનું, હા ને કાકા?
ત્યાં શું દવા બવા તમારે બધી?
બરોબર. તો મિત્રો કાકાનું કહેવું એવું છે કે પરિવારમાં એમને કંઈક બે છોકરા પણ છે અને બે છોકરીઓ પણ છે એવું કહેતા હતા.
બેસી જાઓ,
આવી જાઓ,
થવા દો ઊભું.
ઊભું થવા છે? ઊભું થવા છે? હમ તો અહીં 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 નીચે નીચે બેસી જાઓ આમ, બસ બેસી જાઓ ત્યાં આગળ.
અહીંયા નીચે બેસી જાઓ, ના ફાવતું હોય તો.
આજ તો તું આવ્યો સેવામાં, હે ને?
હા હા.
તો આપણે અત્યારે અમને છે ને રેન બસેરામાં ટેમ્પરરી મૂકીશું, પછી કાલ બાલ ગાડી આપણે બોલાવડાવી લઈશું, બરોબર?
હમ હમ. હમ.
મને તાવ આવે તો મારું મોઢું તો જો ચહેરો કેવો થઈ ગયો. આવો કાકા, અંદર આવી જાઓ.
અહીં બેસો કાકા, અહીં બેસો. ખુરશી આપો ને કાકા. તો મિત્રો, અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન મિલન પાર્ક સખીસન છે, ત્યાં આપણે પહોંચી ગયા છે કાકાને લઈ. જોઈ શકો છો. સાહેબજી નમસ્કાર, કેમ છો?
નમસ્કાર નમસ્કાર.
મજામાં?
બસ મજા.
હાથ દેખાય છે કે નહીં?
ના, હું આ કાકા સામું જોયો હતો.
એવું છે.
બોલો.
મેં મેં કીધું તમારે ગયા હશો, કીધું રૂટમાં બહાર.
નહીં નહીં, અહીંયા
એવું છે એમ ને, બરાબર.
લાલાભાઈની તબિયત ખરાબ હતી એમ છતાં એમને આયા છે. એમને દવા ચાલુ છે અને તાવ અતિશય બે ત્રણ દિવસથી, પ્લસ મુસાફરી કરેલી છે મોરબી સુધી, એમ છતાંય તાવ છે, એમ છતાંય સેવા કરવા આવ્યા છે.
તાવ
સારું છે ને?
એટલે ઘરે બહાર છોકરો ઊભો રહ્યો ને તો એકદમ ઊંઘ ઉડી ગઈ. મેં કોણ આવ્યું હતું? તો કે કોઈ બોલાવા આવ્યું હતું કે પ્રભુજી છે.
હા,
તરત હું ઊભો થઈ ગયો અને બે દિવસથી તાવ આવે છે યાર સખત.
કડિયા કામથી પ્રભુજી આવ્યા છે. પ્રભુ કડિયા કામેથી આવ્યા તમે?
ને ને
કડિયા કામે ગયા હતા તો ક્યાં ગયા હતા? આ તો તમારા સિમેન્ટ સિમેન્ટ વાળા હાથ છે તમારા.
એટલે મજૂરી કરું.
હા, મજૂરી કરો છો
હા,
તો કેમ આવી હાલતમાં છો? પણ મજૂરી કરો છો તો પછી હા
શું કરો?
કેમ શું કરીએ એટલે? લાલો ચેનલ વાળા ભાઈ
શું નામ કીધું?
લાલો.
લાલો. લાલો તો મારું નામ એ છે. આપણે બે કટારી થયા તો તો
ચૌહાણ છું,
કોણ?
ચૌહાણ છું.
ચૌહાણ છો? ચૌહાણ
હા
તો આમને ચૌહાણ જ છે.
ચૌહાણ છો તમે?
હા,
તો હું ચૌહાણ જ છું યાર. આ તો જોરદાર કામ થઈ ગયું આજે.
તમે તમે તો મેચ કર્યું અને સરનેમે મેચ કરી, અટકે મેચ.
હે અટકે મેચ યાર.
ચૌહાણ લાલાભાઈ, આમનું નામે ચૌહાણ લાલાભાઈ જ છે.
કયું ગામ કયું તમારું?
યુપી.
યુપી, બરોબર.
હા, વાંધો.
એમાં થોડું અનમેચ થઈ ગયું આપણે. હું મોરબીનો છું, યુપીના નથી.
એમાં થોડુંક અલગ બેસી ગયું.
આ પ્યોર ગુજરાતી બોલે, પ્યોર ગુજરાતી બોલે છે, યુપીના નહીં.
તમારું ગામ યુપી છે તો ગુજરાતી કેમ બોલો છો?
you you યુપીના તો નથી લાગતા કાકા.
હા,
ગામ યુપી છે તો ગુજરાતી કઈ રીતે આવડે?
જન્મ આવી થયું છે, બાપ દાદા મરી ગયા.
જન્મ અહીંનો તો ગામડે જાઓ છો યુપી? યુપી તમે કહો છો કે ગામ યુપી, તો યુપી જાઓ છો?
પૈસા મળે જવું ને.
એવું છે.
હા.
ચલો, જવું છે ને ગામડે તમારે?
યુપીમાં કોણ રહે છે તમારું?
કોઈ નથી.
કોઈ નહીં.
કાકા ચા કેવી લાગી? એક નંબર હે ને?
ચા છે જોરદાર.
હે ને, જોરદાર લાવો ને.
ભાઈ મસ્ત ચા લાયા તમે?
લો આ શર્ટ પહેરાય.
બરો એ રેવા દો, આ શર્ટ પહેરું ને પછી.
કાકા, કેવું લાગ્યું હવે તમારે? સારું લાગ્યું ને? હજુ તો બાલ દાઢી તમારા કર્યા નહીં. હા ને, એ હવે આશ્રમમાં જઈને બધું કરશે. હા ને,
બાલ દાઢી કરા, દાઢી કરાવવાની ને દાઢી
હા, બધું.
બધું ને. હા, બાલ દાઢી હવે આશ્રમમાં કરી દેશે તમ તારે.
દાઢી બાઢી કરીને કમ્પ્લીટ મસ્ત થઈ જવાનું.
હા ને,
અત્યારે સારું લાગ્યું ને? દાઢી કરી નાખશો ને એટલે વધારે સારું લાગશે. હો ને,
હા, એ બધું બરાબર. તો મિત્રો, લગભગ બપોરના ત્યાં ડી કોલોની જોડે ભટકતા હતા કાકા, અને આ છોકરાએ કોલ કર્યો.
દાઢી કરી નાખો ને એટલે વધારે સારું લાગશે.
જો કે મને તાવ આવેલો હતો તો બી હું જેવા છોકરા બોલાવવા આવ્યા તુરંત જ હું જઈ અને કાકાને લઈ અને મિલન પાર્ક સખીચંદ નરોડા વોર્ડ ખાતે લઈ આવ્યો છું. એમને કમ્પ્લીટ અત્યારે ફ્રેશ થઈ ગયા છે. હવે એમની ચલો સાહેબજી, ધન્યવાદ આપનો, ખૂબ ખૂબ આભાર.
અમારો શું આભાર હવે.
આ રીતે હર હંમેશ પ્રભુજીના મદદ માટે સાથ સહકાર આપતા રહેજો સાહેબ.
મજા આવી ને કાકા? મજા આવી જો આપને. હા હા, ચોક્કસ. અમે રહીશું તો ચોક્કસ આપીશું.
અને આપો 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 જ છો ને, અને રહેવાના જ છો ને, એમાં કંઈ પેલું નહીં યાર,
હવે કઈ નક્કી ના કહેવાય ને.
એવું છે. ઓકે, કમ્પ્લીટ,
ઓ કમ્પ્લીટ. પ્રભુજીને બહુ મજા આવી ગઈ છે અત્યારે તો.
મજા આવી ગઈ ને?
હા, આનંદ મંગલ છે પ્રભુજી.
મજા આવી, મજા આવી ને? મજા આવી.
હવે કાલે તો એમની જોડેથી આશા રાખીએ કે કાલે આશ્રમ જવા પણ તૈયાર થઈ જશે એમ.
હા, ના તૈયાર જ છે, પણ ત્યાં રહે તો સારું એમ.
તૈયાર તો છે જ. હા, ત્યારે એવી આપણે આશા રાખીશું એમની તો.
હા, બસ બસ બસ.
હવે અમારા સાહેબ ધ્યાન રાખશે, કારણ કે અમે તો જો પ્રભુજીને આ રીતે કમ્પ્લીટ થોડા ફ્રેશ થઈ જાય, બસ બસ દાદા ફ્રેશ થઈ જાય કમ્પ્લીટ એટલે મૂકીને તો અમે જતા રહીએ છીએ.
હા, પ્રયત્ન કરીશ.
પછી આ સ્ટાફ છે અમારા સાહેબ નિલેશભાઈ જે મેનેજર છે મિલન પાર્ક સખીસન નરોડા વોર્ડના, એ પછી એમનું ધ્યાન રાખે, પ્રભુજી ક્યાંય નીકળી ના જાય એ બધું એમને ધ્યાન રાખવું પડે. એના નિલેશભાઈ
ના નીકળ્યું.
શું થયું?
ના નીકળવું,
હા, ના,
ના નીકળો ને? હા, નહીં નીકળવાનું. હા દાદા, જ્યાં ત્યાં ભટકવાનું નહીં આપણે. હવે આપણી ઉંમર થઈ ગઈ, હા ને,
હા, પંચોતેર વર્ષની ઉંમર છે.
પંચોતેર વર્ષની ઉંમર છે એમ ને?
હા, હવે નીકળી ક્યાં જવું?
બરોબર. હા, નીકળીને ક્યાં જવાનું?
બીમાર બીમાર થઈ જાવ તો શું કરવાનું?
એ તો ઉપરવાળા લખાણ છે.
હા, અને જો અત્યારે અત્યારે તમારે જોડે ઊભા રહીએ તો કેવી મજા આવે. હમણાં પહેલાં તમને રેસ્ક્યુ કર્યા ત્યારે કેટલી ગંધ મારતી હતી તમારા શરીરમાંથી. કેટલા ટાઈમથી નતા ના આવ્યા કાકા? સાચું કહેજો.
છ મહિના ઉપરથી નીકળી.
છ મહિનાથી નતા ના, છ મહિના ઉપર થઈ ગયું.
હા
કંઈ વાંધો નહીં,
એમ નાયા વગર ગંદુ ના રહેવાય. આજ ખબર પડી ગઈ ને?
હા,
નાવ તો મજા આવી જાય ને.
કંઈ નહીં, હવે રોજ નાવાનું આપણે, હા ને? અને તમને સારી જગ્યાએ હું મોકલીશ હો દાદા. બસ હાથ ના જોડો, ઉપરવાળાને હાથ જોડો અને અમને આશીર્વાદ આપો. હા
છ દિવસ થયા.
સાચી વાત છે.
હા, બસ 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 બસ.
છ દિવસ થયા ને?
કાકા કહે છે હવે હું ના નીકળું, કે અમને સારું મળી ગયું એમ. તો કંઈ વાંધો નહીં, આપણે હવે દાદાને, આના નામ બી બહુ જોરદાર છે, લાલાભાઈ નામ છે, મારું બી લાલાભાઈ નામ છે.
એ એ ચરણવાળા, તમે યુપી વાળા.
કંઈ વાંધો નહીં, આપણે દાદાને હવે એમને
લાલાભાઈ ચરણવાળા છે અને તમે યુપી વાળા.
સેવા ઉપચાર રાતે આશ્રમ ખાતે મોકલીશું. મિત્રો,
એમનું ગામ મોરબી છે, અમારું યુપી છે.
શું કહો છો કાકા?
પ્રેમનગર રચના સ્કૂલ.
પ્રેમનગર રચના સ્કૂલ, ત્યાં તમારું ઘર છે?
હા હા, પોતાનું.
કન્ફર્મ?
હા, બે મારું છે.
તો ચલો મને બતાવો, હું તમારી જોડે ઘેર આવું. હા ને?
હા
હા ચલો. મિત્રો, કાકા કહે છે કે રચના સ્કૂલ છે પ્રેમનગરમાં, ત્યાં મારું ઘર છે. તો કંઈ વાંધો નહીં, આપણે અત્યારે કાકાને ત્યાં એમના ઘરે લઈ જઈશું. અને ઘરે કોણ કોણ હશે અત્યારે? હશે કોઈ?
હા, બે છોકરા, વહુ, બે વહુ છે.
હા
અને ત્રણ છોકરીઓ છે. ત્રણ છોકરીઓ, બે છોકરા બી નાના છે.
બરોબર. હા ચલો, વાંધો નહીં, હા જઈએ આપણે. હા ચલો. તો મિત્રો આપણે અત્યારે, ચલો સાહેબ, હું આમને એમના ઘેર લઈ જઉં છું. એકવાર આપણે જોઈએ તો ખરા, ઘરે જઈએ. હા મિત્રો, એમને મોકલવાના હતા, આશ્રમ જવાનું બી કહેતા હતા, પણ કહે છે કે ઘર છે તો આપણે પહેલાં એમને ઘરે આપણે લઈ જઈશું. મિત્રો ચલો.
મિત્રો, કાકાએ જે એડ્રેસ આપ્યું હતું તો એ એડ્રેસ પ્રમાણે આપણે પહોંચી ગયા છીએ.
क्या क्या करने का इंसान को?
ये तुम्हारे क्या लगते हैं?
ये दादा लगते मेरे।
दादा लगते हैं ना?
हाँ,
तो अभी तीन कितने दिन से घर पे निकल गए?
ये घर पे आते नहीं है। एक पता तो मैं उनके लड़के को बुलाता हूँ,
पुल नीचे पड़ा रहता है।
हाँ
ऐसा फूल के लिए बुलाऊँ, लड़की को बुलाता हूँ, पूरा परिवार बुलाता हूँ, आपको जमा करता हूँ।
हाँ हाँ
ये घर पे अपने मन से नहीं आते। एक पसंद दादी वो होने से पहले ये घर पे आने बंद कर दिए।
हाँ हाँ।
घर पे बोलता हूँ पैसा दस रुपये देता हूँ, लोग पीने खाने पैसा पचास में देता हूँ, मेरे से पियो खाओ गाड़ी है,
કાકા, હવે દારૂ બારૂ પીવાનું નહીં આપણે, બરાબર?
अरे पीने का पैसा मैं देता हूँ, पियो भले दो थैली चाहिए मैं देता हूँ शाम को, मैं देता हूँ, मेरे से मांगो, मेरे से देता नहीं इधर थैली।
हाँ, पर घर से क्यों निकलते हो चाचा?
तो घर से क्यों निकलते? एक पसंद ये
हाँ, क्यों निकलते हो घर से?
दो घर रे, रो खाओ, खाना पीना खाओ, कोई बना क्या तो मेरे को बोलो। ये अपने मनमानी निकलते, क्या करूँ अंकल तुम बताओ।
नहीं नहीं, बात सही है तेरी।
अब अब तुम अपना मनमानी करोगे तो मैं क्या उसमें तो मैं करने नहीं जाऊंगा।
नहीं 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 नहीं, उसमें कोई नहीं, यानी
घर ये आ, अंदर है પણ यहाँ रहना चाहिए ને. દો છોકરા है, આ એન છોકરા ને છોકરો है.
હમ આ છોકરાનો છોકરો છે ને?
આ તો હા, અહીંયા તો એની બેન ભાડે રહેતી છે.
તો મિત્રો, ये इनका घर है. જો કાકા, હવે તમારે આ તમારું ઘર છે, બરાબર? અને હવે તમારે અહીંયા રહેવાનું છે, ઠીક છે? હવે રોડ ઉપર તમારે ભટકવાનું નથી. કેવી હાલતમાં પડ્યા હતા તમે? હા, હવે બહાર ના નીકળતા, નહીં તો હું લઈ જઈશ પછી તમને.
નહીં નીકળું. હા, પણ નહીં નહીં નીકળું.
હા ને, ચોક્કસ ફાઇનલ?
ચોક્કસ ચોક્કસ સાહેબ.
चलो, कोई बात।
आप आओ फिर बोलता बोलता तुम।
आप तो छोटे बच्चे हो, फिर भी आप इनका ख्याल रखते हो, पर ये घर से निकल ही जाते हैं, ठीक है ना?
हाँ, अरे ले गए दो दिन पहले से।
चाचा, लड़के सब बोल रहे हैं हम बहुत रखते हैं, पर आप रहते नहीं हो, क्यों ऐसा है?
हाँ, वो
और आप तो आप बोल रहे थे मेरे को लड़का कोई रखता नहीं है, ये गलत, ऐसा क्यों बोल रहे हो आप? आपने, मेरे पास वीडियो है, आपने क्या बोला था कि लड़के रखते नहीं है मेरे को।
है।
हाँ,
ના સાહેબ.
ये गलत नहीं बोलने का कभी किसी को, है ना?
અચ્છા.
ये पूरी चाली पूछ लो इनको कैसे को रखते हैं।
ठीक है। ये बहन जी बोलते हैं पूरी चाली में पूछ लो, और सब बोलते रख ले, ऐसा ऐसा क्यों करते हो आप?
हम्म? ये इनको बोलते हैं तुमको चाय पानी को पैसा चाहिए, गुटखा को चाहिए, चलो भाई गुटखा ना तुमने किया जवानी से, हमको क्या मतलब।
हाँ हाँ हाँ
तो भी हम बोलते हैं कि बीस पच्चीस तीस लो, इतनी तो कमाई हमारी है नहीं, हम भी नौकरी करने जाते हैं।
आज
हाँ, नौकरी, हाँ,
तो
निकल गए,
मिडिल क्लास।
भी बोलते हैं कि बीस तीस लो, अपना चार बच्चे लोग के घर में रहो, साथ में रहो, क्या कमी इनको, खाने पीने को बोलो तो नहीं दे, उसके लिए हमको बोलो।
आज निकल गए, नंबर लिया भेज दिया नंबर।
दो दो बहू दो दो बेटा इनको खाने पीने की आजादी सब कुछ है, बोले क्यों भीख मांग के दारू पीते हैं।
चाचा, ऐसा नहीं करने का, ठीक है?
હા, નહીં.
उल्टा हम लोग के नाम खराब होते हैं ना उसमें।
देखो, आइंदा ऐसा करोगे तो मैं आपको लेके जाऊंगा, ठीक है? चलो, आपको कोई भी जरूरत, ऐसी ज़रूरत पड़े मेरे को तुरंत कॉल करना, ठीक है ना भाई?
Thank you uncle, आपने अभी यहाँ से घर से हमारी इन्फॉर्मेशन दी, आपको धन्यवाद मेरी तरफ से अच्छे से।
ओके, बस बस, कोई बात नहीं। हाँ।
इनको समझाएंगे, अब निकलेंगे बाहर तो ले जाएंगे, सब बोल देना।